હરિઓમ. શ્રી કૃષ્ણાય વયમ નમઃ. કર્તુમ અકર્તુમ અન્યથા કર્તુમ સમર્થ ભગવાન ઠાકોરજીના ચરણોમાં પ્રણામ. મારા માતા પિતા ગુરુદેવના ચરણોમાં પ્રણામ. મંચ ઉપર બિરાજમાન આપણી આ બિઝનેસ મીટના અધ્યક્ષ સ્થાને સંન્યાસ આશ્રમથી પૂજ્યપાદ વિશ્વકાનંદજી મહારાજ, બોટાદ ભજનાનંદ આશ્રમથી આત્માનંદ સરસ્વતીજી મહારાજ, મોહનદાસ મહારાજ અને ચૈતન્ય શંભુ મહારાજ સાથે ખૂબ બધા મહારાજ અહીંયા વંદનીય શ્રી ચરણો અહીંયા બેઠા છે. આપ સૌ બ્રાહ્મણો અને જીવ માત્રના હૃદય કમળમાં બિરાજમાન પરમ ચેતનાને પ્રણામ. આપ સૌને જાજા કરીને જય શ્રી કૃષ્ણ, જય પરશુરામ, રાધે રાધે. બ્રહ્મ સમાજ માટે ખૂબ આજે આનંદનો આ દિવસ છે કે આપણે એક એવી વિચારધારા ઉપર આવીને ઊભા છીએ કે જ્યાંથી અનેક લોકોના ઘરની અંદર, અનેક લોકોના જીવનની અંદર ખૂબ સારું અંજવાળું લાવી શકીએ. રાજેશભાઈ અને આપણા બ્રહ્મ સમાજના આ તમામ હોદ્દેદારો, ભરતભાઈ આદિ સૌ લોકો જ્યારે મને ઘરે આમંત્રણ દેવા માટે આવ્યા ત્યારે એમણે એક વાત કરી હતી, મને યાદ છે કે દાદા, અત્યાર સુધીમાં હજારો એવા છોકરાઓ આપણા બ્રહ્મ સમાજના છે કે જેને આપણી આ બિઝનેસ સમિટ દ્વારા આપણે લોકોને વ્યવસાય અપાવ્યો છે, લોકોને આપણે નોકરી અપાવી છે. અને વાત પણ સાચી છે કે આપણી પાસે કશું હોય તો આપણે કશું કોઈને આપીએ, નહીં તો આ સંસારમાં માણસ મૃત્યુ પામે પછી સૌ લોકો એને ખંભો આપવા દોડતા હોય છે, પણ જ્યારે એ જીવતો હોય ત્યારે જો આપણે હાથ આપ્યો હોય તો કદાચ એ 5 વર્ષ વધારે જીવી શકે એવી અવસ્થા નિર્માણ થાય. કોઈની આલોચના કે કશું નથી મારી પાસે, પણ મારે એટલું કેવું છે કે દરેક વ્યવસાયના ક્ષેત્રમાં તમે નજર કરો તો જ્યારે માણસ પોતાનો વ્યવસાય કરવા કશીક વસ્તુ લઈને, જે પણ જે વ્યવસાય છે એ વ્યવસાય કરવા જાય ત્યારે જેટલા વ્યક્તિઓની જરૂર છે એના કરતા વધારે એક વ્યક્તિને સાથે લઈ જાય છે. તો આજે અહીંયા આટલા બધા કર્મકાંડી બ્રાહ્મણો, આટલા બધા બિઝનેસમેન બ્રાહ્મણો બેઠા છો. મારે એટલું કહેવું છે કે એક બીજા બિઝનેસવાળા લોકો પણ જો એને જરૂરિયાત કરતા વધારે બે માણસોને લઈ જતા હોય તો જ્યારે યજ્ઞ કરાવવા જાઓ ત્યારે બે જ બ્રાહ્મણો જવા કરતા 5 બ્રાહ્મણો લઈને જશો તો યજમાન ના નહીં પાડે. એકબીજાની હાથ પકડીશું તો એ સાંકળ બનશે, આપણાથી આપણો ઉપર આવશે. આ બહુ સુંદર આયોજન જ્યારે આપણો બ્રહ્મ સમાજ કરી રહ્યું છે, આપણું રાજ્ય કક્ષાનું. હું તો તે દિવસે મને રાજુભાઈને કહેતા હતા કે દાદા, આ સાયન્સ સિટીમાં આ હોલ ભાડે રાખવાનું ભાડું આટલું છે. મેં વિચાર પડ્યો કે આ લોકોની હિંમત તો જુઓ કે જે હોલમાં બેસીને આપણે અહીંયા આટલું સાંભળી રહ્યા છે, બધું જોઈ રહ્યા છે, આનું હોલનું ભાડું એટલું મોટું છે. તો આની પાછળ મને એવું લાગે છે કે તમારા બધાની આ મનોબળ અને સાથે સાથે જે બ્રહ્મ સમાજના આપણા અગ્રણીઓને જેને ભગવાનની કૃપા થઈ છે, લક્ષ્મીજી પ્રાપ્ત થયા છે, એમણે ઉદાર મને તમને સપોર્ટ આપ્યો છે, એટલા માટે આ નિર્માણ થઈ શક્યું છે. તો આજે આ બિઝનેસ સમિટના 3 વર્ષ તો આપણા સંપન્ન થયા, આ ચોથી વર્ષ. તો આપણે આપણાથી આપણા લોકોને ઉપર લાવીએ, એકબીજાનો સહારો બનીએ. આપણી પાસે રહેલી સંપત્તિ કેવલ આપણને જ સુખ ના આપે, આપણાથી બીજાને પણ સુખી કરીએ. ભાગવતજીની અંદર